નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 મે 2024 સાંજના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં વૈશાખના મહિનામાં વરસાદી માહોલ છવાતા ખેડૂતોની ચિંતા વધી છે. ગુજરાતમાં હજી 3 દિવસ અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં 3 દિવસ ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે 17મી તારીખથી ભયંકર ગરમીની પણ આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આજ રાત્રિથી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. 15 તારીખે વરસાદની તીવ્રતા વધશે. આજે રાત્રે ગુજરાતના અડીને આવેલા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડર પાસેના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે તો બીજી બાજુ વરસાદી સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ ખસી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં, એટલે કે કહી શકાય કે રાજસ્થાનથી લઈને અરબ સાગરના ઊભા પટ્ટામાં વરસાદની તીવ્રતામાં વધારો નોંધાય છે. આગાહીમાં જણાવ્યું છે કે 3 દિવસમાં બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, મોરબી, દ્વારકા, જામનગર, કચ્છના રાપર અને મધ્ય ગુજરાતના વડોદરા, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારોમાં વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે 15મી તારીખે વરસાદની તીવ્રતા વધારે હશે. જે વિસ્તારોમાં વરસાદ પડશે તેમાં ગાજવીજ સાથે અને ભારે પવન પણ ફૂંકાશે. જ્યાં પણ વરસાદ પડશે ત્યાં પવનની સ્પીડ 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવું અનુમાન છે. પરેશ ગોસ્વામીએ એમ પણ જણાવ્યું કે ભારે પવન ફૂંકાય ત્યારે વૃક્ષો, વીજપોલ ધરાશાયી થવાની સંભાવના વધારે છે, જેના કારણે લોકોને સાવચેત રહેવાની જરૂર છે. વરસતા વરસાદમાં ઘર બહાર નીકળવાનું ટાળો. ભારે વરસાદની આગાહી કરતા તેમણે જણાવ્યું કે 15મી તારીખમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડવાનો છે. આ વિસ્તાર સીમિત હશે, પરંતુ આ એક વિસ્તારમાં 2 ઇંચથી વધારે વરસાદ પણ પડવાની સંભાવના છે. 17 તારીખથી હવામાન ખુલ્લું થશે, જે બાદ 17થી 21 મે સુધીના સમયગાળામાં ભયંકર ગરમી પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas યુટ્યુબ ચેનલ.